હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. માત્ર ને માત્ર 4 જ દિવસ સુધી તમારે આ ઉકાળો પીવાનો છે. 4 જ દિવસની અંદર તમારા શરીરની અંદર જોરદાર તાકાત આવશે. તમારું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ થવા લાગશે. તમારું ફૂલેલું પેટ એકદમ ઝડપથી ઘટવા લાગશે. તમારા શરીરની અંદર કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ વગર તમારા શરીરની કેલરી બળવા લાગશે. તમારા શરીરની અંદર નસે નસમાં તાકાત આવશે. તમારા મસલ સ્ટ્રોંગ થશે, સાથે સાથે તમારા શરીરની ચરબી આપોઆપ બહાર નીકળશે. એ ઉપરાંત જે લોકોને નીંદર નથી આવતી એમને નીંદર પણ આ ઉકાળાની મદદથી ખૂબ સરસ મજાની આવવાની છે. સાથે સાથે તમારી લટકતી ફાંદ થોડા જ દિવસમાં ગાયબ થવાની છે. ચલો જોઈએ એકદમ સિમ્પલ, સરળ અને આ આયુર્વેદિક ઉકાળો માત્ર ને માત્ર 4 જ દિવસ પીવાનો છે. ઉનાળાની ગરમીમાં પણ ઠંડક આપશે, પાચન તંત્ર ઘોડા જેવું કરશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો જોઈએ આ એકદમ સિમ્પલ, સરળ એવો ઉપાય. ખરેખર આ ઉપાયની મદદથી તમે ચાહો તો એટલું તમારું weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ મેળવી શકો છો. એના માટે સૌથી પહેલાં તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. આ ઉકાળો રાત્રે સૂતા પહેલાં પીવાનો છે. આ ઉકાળાની અંદર આપણે એડ કરવાનું છે ગોખરું. જી હા મિત્રો, તમે જોઈ શકો છો આ ગોખરું કાંટાવાળું આયુર્વેદિક ઔષધિ છે. ગોખરુંને આયુર્વેદિક ઔષધિમાં માં કહેવામાં આવી છે. આ ગોખરું વજ્ર જેવું તમારું શરીર બનાવે છે. મિત્રો, આપણા પહેલાંના જમાનામાં રાજા યુદ્ધમાં જતા હતા, એમને બોડી ખૂબ ખડતર હતી, એ લોકો જ ગોખરુંવાળું દૂધ અને એલાયચીવાળું દૂધ પીને જતા હતા. તો અહીંયા કદાચ તમારે ડાયટ કરવું છે, દૂધ તમે નથી લઈ શકતા, તો અહીંયા ગોખરુંવાળું આ weight loss drinks, એની સાથે હું કહું છું એ બે વસ્તુ એડ કરવાની છે, જેની મદદથી તમારું શરીર છે એ તાકાતવાળું બનશે. 50 હાથી જેટલી તાકાત પહેલાંના રાજાઓ યુદ્ધના મેદાનમાં જતા ત્યારે બનાવી શકતા. ઠંડી હોય, તડકો હોય, વરસાદ હોય, તો એ ઋતુમાં પણ એ બીમાર નહોતા પડતા, એટલે એમની જોરદાર રોગ પ્રતિકારક શક્તિ. બીજું કે તમારા શરીરની અંદર બ્લડ સુગર કંટ્રોલ રાખવાનું કામ કરે છે, પાચન તંત્ર મજબૂત કરે છે. ટૂંકમાં આ ગોખરુંવાળું weight loss drinks પીવાથી વજન ઘટવાની સાથે સાથે તમારા શરીરના અઢળક ફાયદાઓ થશે. મિત્રો, 1, 2, 3 અને 4, માત્ર ને માત્ર 4 જ ગોખરું આપણે એડ કરીશું. આ ગોખરું ખંડાશે નહીં, તમે ગમે તેટલા ખાંડશો આ ગોખરું હોય છે ખાંડવામાં ખૂબ તકલીફ પડતી હોય છે, તો અહીંયા આપણે ખાંડવાના નથી, આખે આખા ગોખરું એડ કરી દેવાના છે. જે લોકોને હેલ્ધી રહેવું છે, જે લોકોને તાકાતવાળું રહેવું છે, તમને નાની નાની વાતે થોડા કામમાં પણ થાક વધારે લાગે છે, જે લોકો ડાયાબિટીસના દર્દી છે એમના માટે આ ગોખરું રામબાણ ઉપાય છે. કોલેસ્ટ્રોલના દર્દી છે, હાર્ટ પેશન્ટ છે, બ્લોક નસો છે, એમના માટે આ ગોખરું રામબાણ ઉપાય છે. આ ઉપાયની મદદથી સાંધાના દર્દમાં રાહત થાય છે. આ ઉપાયની મદદથી સાંધાના દર્દમાં તો રાહત થાય છે, સાથે ઘણી બધી રીતે ફાયદાઓ થાય છે. ગોખરીની સાથે હવે આપણે લઈશું એક લીલી એલાયચી.
મિત્રો, એલાયચી હોય છે એને આપણે ફોલી લેવાની છે, એના આવી રીતે ફોતરા અને એના દાણા સાથે જ આપણે એડ કરવાની છે. આ નાનકડી એવી ઇલાયચી પાચન તંત્ર ઠીક કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર પાચન તંત્ર ઠીક કરે છે, ખોરાક પચાવે છે અને ઘણી બધી રીતે ઉપયોગી છે ઇલાયચી. નીંદર સારી આપે છે, તમારા બોડીના હેપી હોર્મોન્સ એક્ટિવ કરવાનું કામ કરે છે. સાથે સાથે તમારા શરીરની અંદર તમને રાત્રે અનિદ્રાનો પ્રોબ્લેમ છે તો નીંદર પણ સારી આપે છે. બીજું કે ગોખરું અને ઇલાયચીના જે પોષક તત્વો છે એ તમને ભૂખ ઓછી લગાડે છે અને શરીરને તાકાત પૂરી પાડે છે. તો અહીંયા આપણે એક ઇલાયચી લીધી છે. ઇલાયચીની મદદથી ખાધેલા ખોરાકનું પાચન થશે. અને એક મુઠ્ઠી લઈએ સૂકા ધાણા. આ સૂકા ધાણા ખૂબ જ ઉપયોગી છે, સ્પેશિયલી જે લોકો વજન ઘટાડવા માંગે છે, જે લોકો ડાયટ કર્યા વગર, એક્સરસાઇઝ કર્યા વગર weight loss કરવું છે એમના માટે. સૂકા ધાણાની અંદર પુષ્કળ પ્રમાણમાં ડાયટરી નામનું ફાઇબર રહેલું છે. સાથે સાથે આ સૂકા ધાણા હોય છે એની અંદર cellulose fibre, dietary fibre, calcium, potassium, magnesium અને પ્રોટીન છે. એ ઉપરાંત આયર્ન રહેલું હોય છે. આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. આ ત્રણે ત્રણ વસ્તુઓ એવી છે જે તમને ભૂખ ઓછી લગાડે છે, તાકાત આપે છે, સાથે સાથે તમને ઘણી બધી બીમારીથી બચાવે છે. બસ 4 જ દિવસ સુધી તમારે આ ઉકાળો પીવાનો છે. 4 જ દિવસની અંદર તમને થાક લાગતો બંધ થઈ જશે, શરીરમાં કોઈ પણ જગ્યાએ દુખાવા હશે બંધ થઈ જશે, અપચો, ગેસ, એસિડિટી, આફરો, પેટની ગડબડ 100% દૂર થઈ જશે, કબજિયાત મટી જશે, સાથે સાથે ખાધેલા ખોરાકનું પાચન થશે, નવી ચરબી બનતી અટકશે, જૂની ચરબીનો નિકાલ થશે. એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ છે. તમારા શરીરને લોખંડ જેવું મજબૂત બનાવશે, કોઈ પણ રોગ નહીં થવા દે, રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે આ weight loss drinks. તો ચલો આપણે હવે ઉકાળી લઈએ. આશરે આપણે 10 મિનિટ સુધી ઉકાળવાનું છે. આ weight loss drink છે ને આપણે 10 મિનિટ સુધી ઉકાળીશું. જ્યારે પણ તમે આ weight loss drinks લઈ રહ્યા હોય ત્યારે તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે, કારણ કે જેમ તમે વધારે પાણી પીશો એમ મળમૂત્ર દ્વારા તમારા શરીરમાંથી વધારે ને વધારે ચરબી બહાર નીકળવાનું કામ કરશે. બીજું કે આ weight loss drinks પીવાથી તમને ભૂખ ઓછી લાગે છે અને તમને એવું લાગે છે કે 4 દિવસ પીધું છે અને તમને કદાચ ફાયદો જણાય તો તમે કન્ટિન્યુ આ weight loss drinks પી શકો છો. નુકસાન તો કશું નથી, ફાયદા જ ફાયદા છે. તમને એમ મહિનામાં તો તમે આ વિડીયોની લિંક ગોતશો અને તમે તમારા ફેમિલી ફ્રેન્ડ સુધી કહેશો કે ખરેખર આ ઉપાય કરો, બહુ સરસ મજાનો છે. અત્યાર સુધી મને જે તકલીફ હતી ટોટલી તકલીફનું સોલ્યુશન મને મળી ગયું છે.
તો મિત્રો, ખોટા ખર્ચ કરવા, દવાઓ ખોટી લેવી, એને નુકસાન થાય, સાથે સાથે તમારે થોડી દવાઓ લો એટલે ધ્યાન પણ રાખવું પડે. તો અહીંયા તો તમારે કશું ધ્યાન પણ નથી રાખવાનું, સાથે સાથે તમારે કોઈ ખોટા ખર્ચ પણ નથી. 100% આ બધી જ વસ્તુ આયુર્વેદિક છે. એ ઉપરાંત આની આડઅસર બિલકુલ નથી. તો ચલો હવે આપણે 10 મિનિટ માટે એકદમ સરસ રીતે ધીમી આંચે ઉકાળીશું. પછી કેવી રીતે પીવાનું છે એ હું તમને જણાવીશ. તો અહીંયા આપણો weight loss drinks ઉકળી ગયું છે. આશરે મેં 10 મિનિટ સુધી ઉકાળ્યું છે. ગેસની આંચ બંધ કરી દેવાની છે. એ પછી 10 મિનિટ સુધી એમ જ તમારે રહેવા દેવાનું છે ઢાંકીને, અને રાત્રે સૂતા પહેલાં હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. ગરમ ગરમ એટલું કે તમારા ગળા નીચે ઉતરવું જોઈએ. બસ 4 દિવસ પીવો. 4 જ દિવસની અંદર તમને ફાયદાઓ થાય તો પછી તમે કન્ટિન્યુ કરો. ખરેખર થોડા જ દિવસની અંદર કોઈ પણ પ્રકારની કસરત વગર, ભૂખ્યા રહ્યા વગર તમારા શરીરની ચરબી ઓગળશે, ફૂલેલું પેટ જશે અંદર, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર આ ઉપાય સરસ મજાનો છે, ખરેખર ઘરેલું ઉપાય છે, કોઈ પણ આડઅસર વગરનો છે. ફોલો કરો અને વજન ઘટાડો.